ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ આધ્યાત્મિક પરંપરાને જાળવી રાખવા વિદ્યાનગર સ્થિત આત્મીય વિદ્યાધામ મંદિરના પ્રગટ ગુરુ હરિપ્રબોધમ જીવન સ્વામીજીના આશીષ અને સંતોના માર્ગદર્શન હેઠળ છેલ્લા કેટલાક મહિનાઓથી ચાલતી તડામાર તૈયારીઓના ફળ સ્વરૂપે આયોજિત હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં વિશાળ યુવા સમુદાય અને આમંત્રિત મહેમાનોએ ભાગ લીધો હતો. હરિપ્રસાદ સ્વામીજીના એકાણુંમા પ્રાગટ્ય દિન તથા પ્રબોધ સ્વામીજીના બોતેરમા પ્રાગટ્ય દિન નિમિત્તે ભરૂચના અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર એરપોર્ટ પાસે આવેલા ગ્રાઉન્ડમાં ત્રણસો ને પચાસ વીઘા જગ્યામાં યોજાયેલ મહોત્સવમાં America, U K, Canada, Germany, New Zealand, Australia સહિત બાર દેશો તથા ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, કર્ણાટકમાંથી અંદાજે દોઢ લાખથી વધુ હરિભક્તો માનવ મહેરામણ બાવીસો બસ, ચાર હજાર જેટલી કાર તથા છ હજાર જેટલી બાઇકમાં ખૂબ જ સ્થિત અને ભક્તિથી આ મહોત્સવમાં ઉમટ્યો હતો. મહોત્સવમાં પધારેલ તમામ દોઢ લાખ ભક્તોની સમગ્ર રસોઈ સંતો અને ભક્તો તથા સ્વયંસેવકો દ્વારા બનાવવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિને આધ્યાત્મિક દ્રષ્ટિકોણને ઉજાગર કરતી થીમ પર કોલકાતાના ત્રીસ જેટલા કારીગરો દ્વારા ભવ્ય સ્ટેજ નિર્માણ કરવામાં આવ્યું હતું. મહોત્સવની શરૂઆતમાં ખ્યાતનામ તાલવાદક ગિરીશ બિસ્વા તથા દિવ્યકુમાર અને ગૌરવ બાંગિયા અને ટીમ દ્વારા અદ્ભુત સ્પિરિચ્યુઅલ મ્યુઝિકલ કન્સર્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જે દરમિયાન નયનરમ્ય ભક્તિમય રથમાં પ્રબોધમ સ્વામીની સભા મંડપમાં પધરામણી થઈ હતી. સુરતના યુવાનોએ ભક્તિ નૃત્ય અને સોની સ્કૂલ ઓફ ગરબાની ટીમે ગુણાતીત લાઇન્સના જોશભેર નૃત્ય રજૂ કર્યું હતું. એ સિવાય કિંગ ડાન્સ ગ્રુપ દ્વારા અદ્ભુત દેશભક્તિ નૃત્ય દ્વારા ઉપસ્થિત પ્રેક્ષકો તથા ભક્તો મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ બાળ અને યુવા વક્તાઓએ જેની પાસે સારા દોસ્ત હોય તે ક્યારેય જમીનદોસ્ત ન થાય જે થીમ પર પોતાના જીવન પ્રસંગોની વાતથી જીવનમાં સંત અને સત્સંગની અનિવાર્યતાનું વર્ણન કર્યું હતું. સંતવર્ય શ્રી સર્વમંગલ સ્વામી પ્રબોધમ સ્વામીજીની સાધુતાના પ્રસંગોનું દર્શન કરાવતા જણાવ્યું હતું કે પ્રબોધ સ્વામીની આધ્યાત્મિક ગરીબાઈની આ અસર છે કે દોઢ લાખ યુવકો સ્થિતિથી બેસી શકે છે. પ્રબોધ સ્વામીના જીવન પ્રસંગો ગ્રંથ સમર્થનની સાધુતાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં ઉપસ્થિત સત્સંગમાં ગુમાનદેવ હનુમાનજીના પૂજ્ય મનમોહનદાસજી ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહોત્સવના આયોજનને બિરદાવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ મિસ્ત્રી, દુષ્યંતભાઈ પટેલ, પ્રમુખ મારુતિસિંહ નારણભાઈ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બળદેવભાઈ વિજયભાઈ અગ્રવાલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બહેનોના વિભાગમાં જાણીતા શિક્ષણવિદ અને જામનગરના રાણીબા એકતાબેન સોઢા તથા અન્ય મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હરિપ્રબોધમ ફાઉન્ડેશનના પ્રમુખ વિઠ્ઠલદાસ પટેલ સાથે સત્સંગ અલગ અલગ પ્રદેશોમાં પ્રમુખમાં અમેરિકાના લલિતભાઈ પટેલ, કેનેડાના જનકભાઈ પટેલ, યુકેના જતીનભાઈ શાહ, જર્મનીના મેનફ્રેડ ગુટહેઇન્સ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વીડિયો સંદેશ દ્વારા મહોત્સવને બિરદાવતા જણાવ્યું હતું કે દુનિયાની નજર જ્યારે ભારતની આધ્યાત્મિકતા તરફ છે ત્યારે દેશના યુવાનો આર્થિક અને આધ્યાત્મિક રીતે વધુ સુદૃઢ બને દેશના વિકાસ માટે પાયાની જરૂરિયાત છે. જેટલી જ્ઞાનની જરૂરિયાત છે એટલી જ સારા મૂલ્યોની જરૂરિયાત છે. આવા મહોત્સવ દેશના યુવાનોને સાચી દિશા આપવામાં અગત્યનું કાર્ય કરે છે. પ્રબોધ સ્વામીજીની જીવનભાવના કે કોઈપણ ક્ષેત્રમાં કોઈપણ સમસ્યાનું મૂળ કારણ આપણે હું એટલે કે આપણો અહંકાર છે. જો હું નહીં તો પણ તું ભાવના રાખવામાં આવે તો તેમાં દરેક સમસ્યાનું સમાધાન છે. આ ભાવનાને ચરિતાર્થ કરતા સુંદર પ્રસંગોની થીમ પર મુંબઈ યુવકો દ્વારા સંવાદ સ્વરૂપે સુંદર ડ્રામા રજૂ કરવામાં આવ્યો હતો. સંતવર્ય શ્રી ભક્તિપ્રિય સ્વામી હું માંથી તુંની થીમ સમજાવતા કહ્યું કે માનવજાતિના પ્રગતિકારણથી આજ સુધીમાં હજારો યુદ્ધો થયા છે, જેમાં કરોડો જેટલા મનુષ્યો મૃત્યુ પામ્યા છે. જો તુંની ભાવના હોય તો યુદ્ધો વિરામને પામી જાય. ગુરુ હરિપ્રબોધ સ્વામીજીએ પરાવાણીમાં હું માંથી તુંની યાત્રા કરવા માટે સ્વામીજીને આપણે સૌને પસંદ કર્યા છે એ વાત કરતા જેના નિર્માની ભગવાન તેના જનને શીદને જોઈને માનની વાત સમજાવતા ભગવાન સ્વામિનારાયણથી લઈને બધા ગુણાતીત પુરુષોએ ખૂબ સમર્થ હોવા છતાં દાસત્વનું દર્શન કરાવ્યું છે તેના પ્રસંગનું વર્ણન કર્યું હતું. તે ઉપરાંત ભગવાનની માળાના મણકામાં આવવા માટે શુદ્ધ સ્વધર્મ યુક્ત જીવનની અનિવાર્યતા સમજાવતા હરિપ્રસાદ સ્વામીજીના પૂર્વાશ્રમના સર્વધર્મના પ્રસંગોની વાત કરી હતી. મહોત્સવના ઉપક્રમે સત્સંગના બાર જેટલા પ્રાદેશિક કેન્દ્રો પર અલગ અલગ તારીખોએ થેલેસેમિયા પીડિત બાળકોની સેવાર્થે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત કુલ પાંચ હજાર જેટલા યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. મહોત્સવના અંતમાં યુવકો દ્વારા વિશેષ સુશોભિત ભક્તિ આરતી તથા ઉપસ્થિત સંતો ભક્તો દ્વારા દોઢ લાખ દીવડાથી ભગવાન સ્વામિનારાયણ, અક્ષર પુરુષોત્તમ મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, હરિપ્રસાદ સ્વામીજી મહારાજ તથા પ્રગટ ગુરુહરિ સહિત સમગ્ર મહોત્સવ સભાની દિવ્ય મહાઆરતી કરવામાં આવી હતી અને જાગૃતતાની થીમ પર મશાલ પ્રગટાવીને નયનરમ્ય આયોજન દ્વારા કેક કટિંગ કરવામાં આવ્યું હતું.